સારસ, બધા પોતપોતાની ઈચ્છાઓ પૂરી કરે છે, તો તું તળાવે કેમ ન ગયો?
જો એ તળાવ બધાની ઈચ્છા પૂરી કરે છે, તો એને આ રીતે કેમ વેડફવી? સમય આવશે ત્યારે હું ઈચ્છા વ્યક્ત કરીશ.
<laughs> પછી તો તું મુસીબત આવવાની રાહ જો.
એક જંગલમાં બધા જ જાનવરો અને પક્ષીઓ પ્રેમથી અને ભાઈચારાથી રહેતા હતા. આ જંગલમાં મોન્ટુ વાંદરો અને હરણ ખૂબ જ તોફાની હતા. તે હંમેશા જાનવરો અને પક્ષીઓને ખૂબ જ હેરાન કરતા. એકવાર એક સસલું તેના હાથમાં કેટલાક ગાજર લઈને પોતાના ઘરે જતું હતું. ત્યાં જ આ બંને જણાએ તેને ઘેરી નાખ્યો.
ક્યાં જઈ રહ્યો છે?
તને કેમ કહું?
તારો ભાર થોડો ઓછો કરી આપીએ.
આમ કહી તે બંને જણાએ તેની ગાજર અડધી અડધી વહેંચી લીધી.
અરે, આ શું કરો છો? હું અને મારો પરિવાર ભૂખ્યા છીએ.
અમે પણ તારા પરિવારથી જ છીએ ને? અમે પણ ભૂખ્યા છીએ.
આમ કહી ગાજર સાથે બંને ત્યાંથી ભાગી ગયા. એવામાં દયાળુ સારસ ત્યાં પહોંચ્યો.
શું થયું સસલા? તું બહુ ઉદાસ લાગે છે.
હરણ અને વાંદરું બંને આવીને અમારા ગાજર લઈ ગયા.